નમસ્કાર ખેડૂત મિત્રો વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે આજે આપણા વિડીયોમાં બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા મિત્રો આજે તારીખ અઠ્યાવીસ સાત બે હજાર પછી વાર થઈ ગયો સોમવાર મિત્રો જાણેલી વ્યાજના બજાર ભાવ મિત્રો આવા રોજ રોજ બજાર બજારો માંગતા હોય તો ખાસ વિડીયો લાઇક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનો અવશ્ય નો ભૂલતા અને આવા જાણેલી વ્યાજના તાજા બજાર ભાવ શો પણ વાત કરવી તો ઝીરોનો નિષ્ફાવ ત્રણ હજાર ત્રણસો સાઠથી ત્રણ હજાર ને પચાસ રૂપિયા સુધી વરિયાળી સાતસો રૂપિયાથી ત્રણ હજાર નવસોને દસ રૂપિયા સુધી હિસાબ ગુલભ સત્તરસો એકાવનથી પચીસસો રૂપિયા સુધી રાયડો બારસો અઠ્ઠાણુંથી તેરસો રૂપિયા સુધી તલ તેરસો રૂપિયાથી બે હજાર આઠ રૂપિયા સુધી સુવા બારસો પચાસથી ચૌદસો રૂપિયા સુધી અને અજમો એક હજારથી સોવીસો સાઠ રૂપિયા સુધી અને આ ત્યાં ખેડૂત મિત્રો વાતના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ વિડીયોમાં આન સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો આપી આપીને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા